સુરત ક્રાઇમ બ્રાન્ચને એક મોટા કોકેઇન રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. આ રેકેટમાં મુખ્ય સૂત્રધાર તરીકે મુંબઈ ખાતે એક નાઇજેરિયન મહિલા કાલીનું નામ સામે આવ્યું છે. આ રેકેટમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે 3 આરોપીઓની ધરપકડ કરી છે તથા અન્ય 2ને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે કોકેનના રેકેટ સાથે સંકળાયેલા બે યુવાનો અઠવા ગેટ વિસ્તારમાં મહાવીર હોસ્પિટલ પાસે આવવાના છે. જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મિતેશ પાંડે અને ચેતન પરમાર નામના બે યુવાનોને મહાવીર હોસ્પિટલ પાસેથી રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા, જેઓ કોકેઇન વેચવાની તૈયારીમાં હતા. તેમની પાસેથી 8.490 ગ્રામ કોકેન, 3 મોબાઈલ ફોન, રોકડ રકમ અને એક યામાહા સ્કૂટર સહિત કુલ રૂપિયા 11,50,020નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ કોકેન નેટવર્કની મુખ્ય સૂત્રધાર નાઇજીરિયન મહિલા કાલી છે, જે મુંબઈના વસઈ વિસ્તારમાં રહે છે. કાલી જ સુરતના બંને યુવકોને કોકેન સપ્લાય કરતી હતી. કોકેન પહોંચાડવા માટે કાલી પોતાના સાથી રાજેશ પ્રસાદને સુરત મોકલતી હતી, જેના માધ્યમથી મિતેશ અને ચેતન સુધી કોકેન પહોંચતું હતું. આ રેકેટમાં સંડોવાયેલો ત્રીજો આરોપી યશ બુંદેલાની પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં અડાજણ વિસ્તારમાં ગૌરવપથ રોડ પાસેથી ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે કાલી માત્ર કોકેન સપ્લાય જ નહીં, પરંતુ સમગ્ર નેટવર્ક ચલાવતી હતી અને સુરત જેવા શહેરોમાં પોતાની પ્રવૃત્તિઓનો વિસ્તાર કરી રહી હતી. હાલ તે ફરાર છે અને પોલીસ તેને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. નાઇજીરિયન મહિલા કાલી સાથે આ રેકેટમાં સંકળાયેલ અન્ય વોન્ટેડ આરોપી રાજેશ પ્રસાદ, જે કોકેનની ડિલિવરી કરે છે. જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે આ બંને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો આ રેકેટની વધુ તપાસ દરમિયાન અન્ય લોકોના પણ નામ ખુલવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
રેડી? ચાલો.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ, સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે, મિતેશ પાંડે અને ચેતન પરમાર. જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે. દરમિયાનમાં એક યામાહા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી 9 ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે. આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતા યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર, આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 6 માસથી વેચે છે. આનું વેચવાનું ભાવ 1 ગ્રામનો 10,000 રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે. આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે.
નાઇજીરિયન લેડી કોણ?
સર, ક્યાંથી આ લોકો સંપર્ક?
આ 6 એક માસથી એની સાથે સંપર્કમાં છે.
તો કોકેન ક્યાંથી લાવ્યા હતા? સુરતમાં ક્યાં ક્યાં ડિલિવરી માટે જવાના?
આ કોકેન છે એ મુંબઈથી આવેલું હતું અને અલગ અલગ લોકો જે એના રેગ્યુલર કસ્ટમર હશે એમને એ છૂટક 6 માસથી આ લોકો ધંધો કરે છે. એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે.
આરોપીનો બેકગ્રાઉન્ડ?
આરોપી અગાઉ 2020માં ચરસના કેસમાં પકડાયેલો છે. જે મેઇન મિતેશ પાંડે છે એ 2020માં 472 ગ્રામ ચરસ સાથે પૂના પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે.
સર, આ નાઇજીરિયન લેડી સાથે કઈ રીતે સંપર્કમાં રહેતા હતા? ક્યાંથી કઈ રીતે લાવ્યા?
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આ સ્ટેજમાં એ બાબતને એમ નહીં કહીએ.
જે વોન્ટેડ આરોપી છે એ કોણ છે?
એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખુલ્યું છે, એ બાબતમાં તપાસ ચાલી રહી છે.
નાઇજીરિયન લેડીનું નામ શું છે? ક્યાં મુંબઈમાં રહે છે?
વિસ્તારને એ પોલીસના ધ્યાનમાં છે, એનું નામ કાલી છે અને તપાસ એની બાબતમાં જ કરી રહ્યા છે.